તારું સ્વરૂપ છે છે ને છે. આપણને નિશાની બતાવી દીધી ગુરુ મહારાજે, અને નિશાની ઉપર જો આપણે કાયમ રહી, બરાબર છે, કારણ કે આપણને ગુરુ મહારાજની નિશાની નક્કી હોવી જોઈએ પાછી, બરાબર. મનમાં અસક ડસક ન હોવું જોઈએ, આપણને નક્કી જ હોવી જોઈએ આ નિશાની જ છે, બરાબર. પછી ગમે એની ચર્ચા કરે તો પણ નિશાની જાતી નથી. નિશાની અમર છે મારા નાથની, કારણ કે અમર નિશાની આપી આપણને, બરાબર, કે જલમ મરણ છે નહીં, અમર નિશાની આપી છે ગુરુ મહારાજે. અને એ અમર નિશાનીએ જો ખરેખર આપણી સુરતા રહી ગઈ તો ક્યાંય ભટકશે નહીં, કારણ કે આ દેહ છૂટશે એટલે સુરતા સીધી નિશાની ચડી જાય, નિશાની ચડી જાય એટલે દેહનો એને મોહ રહે નહીં, એનું નામ મોક્ષ કહેવાય. કારણ કે કોઈ જાતનો મોહ ન રહેવો જોઈએ, ત્યારે આ વસ્તુની સાબિતી થઈ જાય અને ત્યારે આ વસ્તુ આપણને નક્કી થઈ જાય. કારણ કે આવી જ વસ્તુ છે પરંપરાથી, બરાબર, એ કે નથી. એટલે નિરાંત મહારાજે કીધું, હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ કી હે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે, કબુ નો ધરું મેં અવતારા. હું અવતાર હવે નો ધરું કે આવું જ એને નક્કી થઈ ગયું. એ પદ, એ જ નિરાંત મહારાજનું પદ, એ જ બોધ લઈને આપણે પણ બેઠા સહી. આ એ જ પદ છે અને એ જ પદનું જ આપણે સેવન કરવાનું છે. કે આને કેમ નક્કી થયું કે અમે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ કે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે, કબુ નો ધરું મેં અવતાર. હમસે બ્રહ્મ, મારી પછી બ્રહ્મ, બ્રહ્મ મેં નક્કી કર્યો હતો, બ્રહ્મ મને નક્કી કરી શકતો નથી. હમસે બ્રહ્મ, બ્રહ્મ સે માયા, માયાથી સબ સંસારા, ઇસ બીજ હમ હે, હમ હે બીજ વખત વિસ્તારા. આ બધો વિસ્તાર મારો જ છે, બીજા કોઈનો નથી. આવું સાબિત કરી દીધું મહારાજે. તો એ જ પદ આપણને લાલજી મહારાજે આપ્યું છે અને એ જ પદ છે. લાલજી મહારાજ તો અજર અમર ને અવિનાશી છે, જેનો કોઈ કાળે નાશ થવાનો નથી, એ અમર છે કાયમ માટે. ઈ પદ આપણને ભરખાયું છે, ઈ પદનું આપણે ધ્યાન ખરેખર રાખવાનું છે. અને ઈ પદનું ધ્યાન રાખીને તો જ આપણે આપણા પદ ઉજ્જવળ થાય, નહીં તો થાય નહીં. તો જ આપણા પદ સુધી પહોંચાય, નહીં તો પદ સુધી પહોંચાતું નથી. બધાય સંતો પહોંચ્યા જેની નિર્મળ ગતિ હોય, બરાબર, જેનું જીવન પવિત્ર હોય, બરાબર, જેનામાં શુદ્ધતા હોય, જેનામાં સત્યતા હોય, જેનામાં ભક્તિ હોય, તો ગુરુ મહારાજના પદને પહોંચાય પહોંચાઈને પહોંચી જવાય છે. કારણ કે આ બધી આ બધા ગુણો હોવા જોઈએ અને ગુણો હોય ને તો જ ત્યાં જવાય, નહીં તો જવાતું નથી. આ બધા સરળ ગુણા હોવા જોઈએ. કારણ કે બહારની દ્રષ્ટિ બંધ કર, અંતર તપાસ તારું, ઝાંખીને જો જણાશે સાસો સિતાર છે દિલમાં. કારણ કે બહારની દ્રષ્ટિ બંધ થઈ જાય છે, માયાની દ્રષ્ટિ બંધ થઈ જાય, અંતર આત્માની જ્યારે દ્રષ્ટિ ખુલી જાય ત્યારે આ વસ્તુની પ્રાપ્તિ આપણને થવા મળે, બધેથી પ્રાપ્તિ મળે થવા. પછી મારું તારું બધું મટી જાય અને બધું સમાન લાગી જાય. પછી જેને જે માનતો હોય તે બધો એકનો એક જ દર્શાય, પોતાનું જ સ્વરૂપ દેખાય, બીજું દેખાતું નથી. આવું ગુરુ મહારાજે આપણને જ્ઞાન આપ્યું છે. અને આ જ્ઞાનનો ખરેખર આપણે વિચાર કરીએ ને તો આપણને ખબર પડે કે ગુરુ મહારાજ કેવા છે, બરાબર છે. આપણી ઉપર કેટલો ઉપકાર કર્યો છે, એને જલમ જલમનો ઉપકાર કરી દીધો આપણને, બરાબર છે. કારણ સંતોએ બધા લખ્યું છે, બરાબર, ખાલ રે પડાવવા શરીરની, બરાબર, ઉપર સોની મોજડી શિવાડી ગુરુને પહેરાવવું તો એનો ગણ પછી ગણ ન થાય, બરાબર. એટલું બધું કીધું સંતોએ, કેટલી એને લગની લાગી છે. વિચાર કરો, ગુરુ મહારાજે કેવો ગુણ પ્રગટ કર્યો છે અને કેટલો આપણી ઉપર ઉપકાર કર્યો છે. પણ એના આગળ વાત થઈ હતી ને, ઋણ ચૂકવવા પડે, બરાબર છે. એના વસન પ્રમાણે રહીને વર્તીએ એટલે એના ઋણ ચૂકવતા થઈ જાય. એના વસન ઉપર જ રહેવું પડે, કારણ કે વસન ઉપર રહી તો જ આ વસ્તુ થાય, નહીંતર અવશ્ય કોઈ કાંઈ થવાનું નથી. કારણ કે વસન ઉપર હાલવું પડશે. વસન વિવેકી જે નર ને નારી પાનબાઈ, જેને બ્રહ્માજીત લાગે ભાઈ. પછી કારણ કે વસન વિવેક છે અને વસનમાં જેને વિવેક આવી ગયો છે, બરાબર, વસનમાં જ વર્તે પછી, બરાબર, પછી બહાર પગલું કોઈ દી ભરે નહીં. ત્યારે આ વસ્તુની પ્રાપ્તિ થઈ ગઈ કહેવાય. અને એ વસ્તુની પ્રાપ્તિ થઈ ગઈ એટલે ગુરુ મહારાજને આપણે પછી જુદા નથી, બેયનું એક જ સ્વરૂપ છે, બરાબર. ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકે લાગુ પાય, બલહારી ગુરુદેવ કો જેથી ગોવિંદ દિયો બતાય. કારણ કે ગોવિંદનું સ્વરૂપ પોતાનું છે એવું બતાવી દીધું ગુરુ મહારાજે. પછી ક્યાંય ભટકવાનું રહેતું નથી. તો આવું સ્વરૂપ છે અને આ સ્વરૂપનો આપણે ખરેખર વિચાર કરવાનો, કાયમ માટે પોતાનો વિચાર કરવાનો, બીજો કોઈ વિચાર આપણે કરવાનો નથી. એટલે આપણે એ પદને પહોંચી જઈએ. કોઈ નિર્વાણ પદ કહે છે, કોઈ અવિનાશી પદ કહે છે, બરાબર છે, કોઈ નિરંજન નિરાકાર કહે છે, કોઈ ગેબી ઓલિયો કહે છે, જે કે પદ એકનું એક જ છે, જુદું છે નહીં, બરાબર. આ તો ઓલા મહાત્મા નીકળ્યા અને રસ્તામાં નીકળ્યા એટલે બટકું પડ્યું હતું, એટલે મહાત્માને ઓલા હામો માણા મળ્યો અને પૂછ્યું કે આ શું છે? એ કે તે તું શું કહેશો એમ? તો કે આ લોઢાનું બટકું છે. તો કે લોઢાનું છે કે એ કે લોઢાનું રાખ હાલ, બરાબર છે. અરે મહાત્મા એ કે હું શું કે? તો કે હાકળનું બટકું છે. તો કે હાકળનું રાખ કે.
કે હાકળનું રાખ કે એમાં શું વાંધો કે? તો કે મહાત્મા તમે જોવો તો ખરા કે કા તો કે હરિયાનું બટકું છે એ કે. તો કે હરિયાનું રાખ કે. ઘણું ઓલાએ કીધું પણ મહાત્માનો સ્વભાવ એક સરખો રહ્યો. કેમ કે એકનો એક દેખાતો હતો એને, ઓલાને જુદું જુદું મનમાં હતું, આને તો એકનું એક જ હતું. એટલે એનો સ્વભાવ ઉગ્ર ન થઈ શક્યો, સત્ય સ્વભાવ રહી ગયો. કારણ ઉગ્ર સ્વભાવ કોનો થાય? જેનામાં અજ્ઞાનપણું પડ્યું છે, બરાબર, એને સ્વભાવ બગડે, બાકી ઓલાના સ્વભાવમાં ફેર પડે નહીં. આવા મહાત્મા હતા અને આ મહાત્માએ આ વસ્તુની પ્રાપ્તિ કરી છે. એ જ વસ્તુ આપણને ગુરુ મહારાજે કીધું છે કે આ બધા રમકડા બતાવ્યા, આમાં કે છે હું ખરેખર છે હું, આ જોજે, બરાબર, બધા રમકડા ભેગા કરી પણ છે હું, બરાબર છે. તો આ પરખાયું છે, આ પદ ગુરુ મહારાજનું છે ને આ પરખ આ જાણવામાં આવી જાય ને તો કરવું ન પડે બીજું કાંઈ, પછી કશું કરવાનું રહેતું નથી. તો આ પદ છે ગુરુ મહારાજનું, આનો આપણે કાયમ ખરેખર વિચાર કરવાનો છે કે આવું ગુરુ મહારાજે કેવું પદ આપણને આપ્યું છે, અને એ પદનો વિચાર કરીને કાયમ માટે તો કરવું ન પડે બીજું કાંઈ. નામ રૂપ ગુણ ની પાર સદગુરુ સાહેબ છે,
નામ રૂપ ગુણ ની પાર સદગુરુ સાહેબ
છે, તે પદ નક્કી થાય એનો બેડો પાર છે,
તે પદ નક્કી થાય એનો બેડો પાર
છે. બોલનારો ઓળખાય સદગુરુની શાનથી,
બોલનારો ઓળખાય સદગુરુની શાનથી.
દુહ પહલાદે સદગુરુને સેવિયા, દુહ
પહલાદે સદગુરુને સેવિયા,
તેથી તે અમર ગણાય સદગુરુ સાહેબ છે,
તેથી અમર ગણાય સદગુરુ સાહેબ
છે. તુલસી કબીરે સદગુરુને સેવિયા,
તુલસી કબીરે સદગુરુને સેવિયા,
તેથી તે સંત ગણાય સદગુરુ સાહેબ છે,
તેથી તે સંત ગણાય સદગુરુ સાહેબ
છે. બાઈ મીરાએ સદગુરુને સેવિયા,
બાઈ મીરાએ સદગુરુને સેવિયા,
ઝેરના અમૃત થાય સદગુરુ સાહેબ છે,
ઝેરના અમૃત થાય સદગુરુ સાહેબ
છે. લીલા સબરીએ સદગુરુને સેવિયા, લીલા પ્રભુ પધારાયને દ્વાર સદગુરુ સાહેબ છે. પ્રભુ
પધારાયને દ્વાર સદગુરુ સાહેબ
છે. રામ કૃષ્ણ એ સદગુરુને સેવિયા, રામ કૃષ્ણ
એ સદગુરુને સેવિયા,
તેથી તે ગોવિંદ ગણાય સદગુરુ સાહેબ છે.
તેથી ગોવિંદ ગણાય સદગુરુ સાહેબ
છે. દાસ ગરીબ ગુણ ગાય સદગુરુ સાહેબ છે.
દાસ ગરીબ ગુણ ગાય સદગુરુ સાહેબ છે.
નામ રૂપ ગુણ ની પાર સદગુરુ સાહેબ છે.
નામ રૂપ ગુણ ને પાર સદગુરુ સાહેબ
છે. તે પદ નક્કી થાય એનો બેડો પાર છે.
એ પદ નક્કી થાય એનો બેડો પાર છે.
બોલનારો ઓળખાય સદગુરુની શાનથી.
બોલનારો ઓળખાય સદગુરુની શાનથી.
સદગુરુ મહારાજની.